સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી krishna. આજે આપણે શ્રીમદ ભાગવત મહાપુરાણનો અધ્યાય 20 વાંચીશું અને આ અધ્યાયમાં અન્ય 6 દ્વીપોનું તથા લોકાલોક પર્વતનું વર્ણન કરવામાં આવ્યું છે. તો ચાલુ કરશું સ્કંધ 5 અધ્યાય 20. શ્રી શુકદેવજી કહે છે, હે રાજન, હવે પરિમાણ, લક્ષણો અને સ્થિતિ અનુસાર પ્લક્ષ વગેરે અન્ય દ્વીપોના દેશ વિભાજનનું વર્ણન કરવામાં આવે છે. જેવી રીતે મેરુ પર્વત જંબુદ્વીપથી ઘેરાયેલો છે, તેવી જ રીતે જંબુદ્વીપ પણ પોતાના જેટલો જ પરિમાણ અને વિસ્તારવાળા ખારા સમુદ્રથી ઘેરાયેલો છે. વળી જે રીતે ખાઈ બહારના ઉપવનથી ઘેરાયેલી રહે છે, તેવી જ રીતે ખારો સમુદ્ર પણ પોતાનાથી બમણા વિસ્તારવાળા પ્લક્ષ દ્વીપથી ઘેરાયેલો છે. જંબુદ્વીપમાં જેવડું મોટું જાંબુડાનું વૃક્ષ છે, તેવી જ રીતે અહીં સુવર્ણમય પ્લક્ષ એટલે કે અંજીરનું વૃક્ષ છે. એને જ કારણે આનું નામ પ્લક્ષ દ્વીપ પડ્યું છે. અહીં સપ્તજીહ્વા અગ્નિદેવ વિરાજમાન છે. આ દ્વીપના અધિપતિ પ્રિયવ્રતના પુત્ર ઇધ્મજિહ્ન મહારાજ હતા. તેમણે જ આને 7 વર્ષોમાં વિભાજિત કર્યો અને તે ખંડો નામ જેવા જ નામવાળા પોતાના પુત્રોને સોંપ્યા અને પોતે અધ્યાત્મ યોગનો આશ્રય લઈને ઉપરત થઈ ગયા. તે દેશોના નામ છે શિવ, યવસ, સુભદ્ર, શાંત, ક્ષેમ, અમૃત અને અભય. આ દેશોમાં પણ 7 પર્વતો અને 7 નદીઓ પ્રસિદ્ધ છે. ત્યાં મણિકૂટ, વજ્રકૂટ, ઇન્દ્રસેન, જ્યોતિષ્માન, સુપર્ણ, હિરણ્યષ્ઠિવ અને મેઘમાલ આ 7 મર્યાદા પર્વતો છે તથા અરુણા, નૃમણા, આંગીરસી, સાવિત્રી, સુપ્રભાતા, ઋતંભરા અને સત્યંભરા આ 7 મહાનદીઓ છે. ત્યાં હંસ, પતંગ, ઉર્ધ્વાયન અને સત્યાંગ નામના 4 વર્ણો છે. આ નદીઓમાં સ્નાન કરવાથી રજોગુણ અને તમોગુણ ક્ષીણ થતા રહે છે. તેમનું આયુષ્ય 1000 વર્ષનું હોય છે. તેમના શરીરોમાં દેવતાઓની જેમ જ થાક, પરસેવો વગેરે થતા નથી અને સંતાનોની ઉત્પત્તિ પણ તેમના જ જેવી થાય છે. તેઓ ત્રયી વિદ્યા વડે ત્રણેય વેદોમાં વર્ણવેલા સ્વર્ગના દ્વારભૂત આત્મસ્વરૂપ ભગવાન સૂર્યની ઉપાસના કરે છે. તેઓ કહે છે કે જેઓ સત્ય અનુષ્ઠાનને યોગ્ય ધર્મ અને ઋત પ્રતીત થતો ધર્મ, વેદો અને શુભ તથા અશુભ કર્મફળના અધિષ્ઠાતા છે, તે પુરાણ પુરુષ વિષ્ણુ સ્વરૂપ ભગવાન સૂર્યના શરણમાં અમે જઈએ છીએ. પ્લક્ષ વગેરે 5 દ્વીપોમાં બધા જ મનુષ્યને જન્મથી જ આયુષ્ય, ઇન્દ્રિયો, મનોબળ, ઇન્દ્રિયબળ, શારીરિક બળ, બુદ્ધિ અને પરાક્રમ સમાન રૂપે સિદ્ધ થયેલા હોય છે. પ્લક્ષ દ્વીપ પોતાના જેટલા જ વિસ્તારવાળા શેરડીના રસના સમુદ્રથી ઘેરાયેલો છે. તેની આગળ તેનાથી બમણા પરિમાણવાળો શાલમલી દ્વીપ છે, જે એટલા જ વિસ્તારવાળા મદિરાના સમુદ્રથી ઘેરાયેલો છે.
આ શાલ્મલી દ્વીપમાં પ્લક્ષ દ્વીપના પ્લક્ષના વૃક્ષ જેવડું જ શાલ્મલીનું વૃક્ષ છે. કહે છે કે આ જ વૃક્ષ પોતાની વેદમય પાંખોથી ભગવાનની સ્તુતિ કરનારા પક્ષીરાજ ભગવાન ગરુડનું નિવાસસ્થાન છે તથા આ જ વૃક્ષ આ દ્વીપના નામકરણનું કારણ છે. આ દ્વીપના અધિપતિ પ્રિયવ્રતના પુત્ર મહારાજ યજ્ઞબાહુ હતા. તેમણે જ આ દ્વીપના સુરોચન, સૌમનસ્ય, રમણક, દેવવર્ષ, પારિભદ્ર, આપ્યાયન અને અવિજ્ઞાત નામે 7 વિભાગ કર્યા અને તે એ જ નામના પોતાના પુત્રોને સોંપી દીધા. એમાં પણ 7 વર્ષ પર્વતો અને 7 નદીઓ પ્રસિદ્ધ છે. પર્વતોના નામ છે સ્વરસ, શતશૃંગ, વામદેવ, કુંદ, મુકુંદ, પુષ્પવર્ષ અને સહસ્ત્રશ્રુતિ તથા નદીઓ છે અનુમતિ, સિનીવાલી, સરસ્વતી, કુહુ, રજની, નંદા અને રાકા. આ વર્ષોમાં રહેતા શ્રુતધર, વીર્યધર, વસુંધર અને ઈશંધર નામના 4 વર્ણના લોકો વેદ મંત્રોથી વેદમય આત્મસ્વરૂપ ભગવાન ચંદ્રમાની ઉપાસના કરે છે. તેઓ પ્રાર્થના કરે છે કે જેઓ krishna પક્ષ અને શુક્લ પક્ષમાં પોતાના કિરણોથી વિભાજન કરીને દેવતાઓ, પિતૃઓ અને સમસ્ત પ્રાણીઓને અન્ન આપે છે તે ચંદ્રદેવ અમારું રંજન કરનારા થાવ. આ જ પ્રમાણે મદિરાના સમુદ્રથી આગળ તેનાથી બમણા પરિમાણવાળો કુશ દ્વીપ છે. અગાઉ કહેવાયેલા દ્વીપોના જેવો જ આ દ્વીપ પણ પોતાના જેટલા જ વિસ્તારવાળા ઘીના સમુદ્રથી ઘેરાયેલો છે. આમાં ભગવાને રચેલું કુશ સમૂહનું એક વૃક્ષ છે. એના નામથી જ આ દ્વીપનું નામ કુશ દ્વીપ જાણીતું થયું છે. બીજા અગ્નિદેવ જેવું જ તે વૃક્ષ પોતાની કોમળ શિખાઓના તેજથી બધી જ દિશાઓને પ્રકાશિત કરતું રહે છે. હે રાજન, આ દ્વીપના અધિપતિ પ્રિયવ્રતના પુત્ર મહારાજ હિરણ્ય રહેતા હતા. તેમણે આ દ્વીપના 7 વિભાગ કર્યા અને તેમાંનો એક એક વિભાગ પોતાના 7 પુત્રો વસુ, વસુદાન, દ્રઢરુચિ, નાભિગુપ્ત, સ્તુત્યવ્રત, વિવિક્ત અને વામદેવને આપ્યો અને પોતે તપ કરવા ચાલી નીકળ્યા. તે વિભાગોની સીમાઓ નક્કી કરતા 7 પર્વતો અને 7 નદીઓ છે. પર્વતોના નામ છે ચક્ર, ચતુશૃંગ, કપિલ, ચિત્રકૂટ, દેવાનિક, ઉર્ધ્વરોમા અને દ્રવિણ. અને નદીઓના નામ છે રસકુલ્યા, મધુકુલ્યા, મિત્રવિંદા, શ્રુતવિંદા, દેવગર્ભા, ઘૃતચ્યુતા અને મંત્રમાલા. આ નદીઓમાં સ્નાન કરીને કુશદ્વીપના નિવાસીઓ કે જેઓ કુશળ, કોવિદ, અભિયુક્ત અને કુલક વર્ણના મનુષ્યો છે, જેઓ યજ્ઞ વગેરે કર્મકૌશલ વડે અગ્નિ સ્વરૂપ ભગવાન શ્રી હરિનું પૂજન કરે છે તથા આ પ્રમાણે સ્તુતિ કરે છે. હે અગ્નિદેવ, તમે પરબ્રહ્મને પ્રત્યક્ષ હવિ પહોંચાડનારા છો. તેથી ભગવાનના અંગભૂત દેવતાઓનું યજન કરીને તમે તે પરમ પુરુષનું જ યજન કરો.
હે રાજન, પછી ઘીના સમુદ્રથી આગળ તેના કરતાં બમણા પરિમાણવાળો ક્રૌંચ દ્વીપ છે. જેમ કુશ દ્વીપ ઘીના સમુદ્રથી ઘેરાયેલો છે, તેવી જ રીતે આ ક્રૌંચ દ્વીપ પોતાના જ જેટલા વિસ્તારવાળા દૂધના સમુદ્રથી ઘેરાયેલો છે. અહીં ક્રૌંચ નામનો એક ઘણો મોટો પર્વત છે, તેને જ કારણે આનું નામ ક્રૌંચ દ્વીપ થયું છે. અગાઉના સમયમાં શ્રી કાર્તિકેય સ્વામીના શસ્ત્રપ્રહારથી આનો કટી પ્રદેશ અને લતા નિકુંજ વગેરે નષ્ટ ભ્રષ્ટ થઈ ગયા હતા, પરંતુ દૂધના સમુદ્ર વડે સિંચાવાથી અને વરુણદેવ વડે સુરક્ષિત થવાથી આ પર્વત ફરીથી નિર્ભય થઈ ગયો. આ દ્વીપના અધિપતિ પ્રિયવ્રતના પુત્ર મહારાજ ઘૃતપૃષ્ઠ હતા. તેઓ મહાન જ્ઞાની હતા. તેમણે આને સાતે દેશોમાં વિભાજિત કરીને પોતાના પર તેમજ તેના જેવા જ નામવાળા પોતાના સાત ઉત્તરાધિકારી પુત્રોની નિમણૂક કરી અને પોતે સમસ્ત જીવોના અંતરાત્મા પરમ મંગલમય કીર્તિશાળી ભગવાન શ્રી હરિના પવિત્ર ચરણકમળોનું શરણ લીધું. મહારાજ ઘૃતપૃષ્ઠને સાત પુત્રો થયા. આમ, મધુરુ, મેઘપૃષ્ઠ, સુધામા, ભ્રાજિષ્ઠ, લોહિતાણ અને વનસ્પતિ. તેમના વર્ષોમાં પણ સાત વર્ષ પર્વતો અને સાત નદીઓ હોવાનું કહેવાય છે. પર્વતોના નામ છે શુક્લ, વર્ધમાન, ભોજન, ઉપબર્હિણ, નંદ, નંદન અને સર્વતોભદ્ર. નદીઓના નામ છે અભયા, અમૃતૌઘા, આર્યકા, તીર્થવતી, વૃત્તિરૂપવતી, પવિત્રવતી અને શુક્લા. તેમના પવિત્ર અને નિર્મળ જળનું સેવન કરનારા ત્યાંના પુરુષ, ઋષભ, દ્રવિણ અને દેવક નામના ચાર વર્ણોવાળા નિવાસીઓ જળ ભરેલી અંજલિ વડે આપો દેવતા એટલે કે જળ દેવતાની ઉપાસના કરે છે અને પ્રાર્થના કરે છે કે હે જળ દેવતા, તમને પરમાત્મા પાસેથી સામર્થ્ય મળેલું છે. તમે ભૂહુ, ભુવ અને સ્વઃ ત્રણેય લોકોને પવિત્ર કરો છો, કારણ કે તમે સ્વરૂપથી જ પાપોનો નાશ કરનારા છો. અમે પોતાના શરીરથી તમારો સ્પર્શ કરીએ છીએ. તમે અમારા અંગોને પવિત્ર કરો. આ જ પ્રમાણે ક્ષીર સમુદ્રથી આગળ પોતાની ચારે બાજુ 32 લાખ જોજનના વિસ્તારવાળો શાકદ્વીપ છે, જે પોતાના જેટલા જ પરિમાણવાળા દહીંના સમુદ્રથી ઘેરાયેલો છે. આમાં શાક નામનું એક ઘણું મોટું વૃક્ષ છે અને એ જ આ પ્રદેશના નામનું કારણ છે. તેની અત્યંત મનોહર સુગંધથી આખો દ્વીપ મહેકતો રહે છે. તેના મેઘાતિથિ નામના અધિપતિ પણ રાજા પ્રિયવ્રતના જ પુત્ર હતા. તેમણે પણ પોતાના દ્વીપોને 7 વર્ષોમાં વિભાજિત કર્યો અને તે વર્ષોમાં તેમના જ જેવા નામવાળા પોતાના પુરોજવ, મનોજવ, પવમાન, ધ્રુમાનિક, ચિત્રરેફ, બહુરૂપ અને વિશ્વાધર નામના પુત્રોની અધિપતિ તરીકે નિમણૂક કરીને પોતે ભગવાન અનંતના દત્તચિત્ત થઈને તપોવનમાં પ્રયાણ કરી ગયા.
આ વર્ષોમાં પણ 7 મર્યાદા પર્વતો અને 7 નદીઓ છે. પર્વતોના નામ છે ઈશાન, ઉરુશૃંગ, બલભદ્ર, શતકેસર, સહસ્ત્રસ્ત્રોત, દેવપાલ અને મહાનસ તથા નદીઓ છે અનઘા, આયુર્દા, ઉભયસ્પૃષ્ટિ, અપરાજિતા, પંચપદી, સહસ્ત્રશ્રુતિ અને નિજધૃતિ. તે વર્ષના ઋતવ્રત, સત્યવ્રત, દાનવ્રત અને અનુવ્રત નામના મનુષ્યો પ્રાણાયામ વડે પોતાના રજોગુણ તથા તમોગુણ ક્ષીણ કરીને મહાન સમાધિ વડે વાયુરૂપ શ્રી હરિની આરાધના કરે છે અને આ પ્રમાણે તેમની સ્તુતિ કરે છે કે જેઓ પ્રાણ વગેરે વૃત્તિરૂપી પોતાની ધજાઓ સહિત પ્રાણીઓમાં પ્રવેશીને તેમનું પાલન પોષણ કરે છે તથા સમસ્ત દ્રશ્ય જગત જેમના આધીન છે તે અંતર્યામી સાક્ષાત ભગવાન વાયુ અમારું રક્ષણ કરો. આ જ પ્રમાણે દહીંના સમુદ્રથી આગળ તેની ચારે બાજુ તેનાથી બમણા વિસ્તારવાળો પુષ્કર દ્વીપ છે. તે ચારે બાજુએથી પોતાના જેટલા જ વિસ્તારવાળા મીઠા જળના સમુદ્રથી ઘેરાયેલો છે. ત્યાં અગ્નિની જ્યોત જેવું દૈદીપ્યમાન લાખો સ્વર્ણમય પાંખડીઓવાળું એક ઘણું મોટું પુષ્કર એટલે કે કમળ છે કે જેને બ્રહ્માજીનું આસન માનવામાં આવે છે. તે દ્વીપની મધ્યમાં તેના પૂર્વના અને પશ્ચિમના વિભાગોની સરહદ નક્કી કરતો માનસોત્તર નામનો એક જ પર્વત છે. એ 10,000 જોજન ઊંચો અને તેટલો જ લાંબો છે. તેના પર ચારે દિશાઓમાં ઇન્દ્ર વગેરે લોકપાલોની 4 પુરીઓ છે. એમના પર મેરુ પર્વતની ચારે બાજુ ઘૂમતા સૂર્યના રથનું સંવત્સર રૂપી પૈડું દેવતાઓના દિવસ અને રાત એટલે કે ઉત્તરાયણ અને દક્ષિણાયનના ક્રમે હંમેશા ઘૂમ્યા કરે છે. તે દ્વીપના અધિપતિ પ્રિયવ્રતના પુત્ર વિતિહોત્ર પણ પોતાના રમણક અને ઘાતકી નામના બે પુત્રોને બંને દેશોના અધિપતિ બનાવીને પોતે પોતાના મોટા ભાઈઓની જેમ જ ભગવાનની સેવામાં તત્પર રહેવા લાગ્યા. ત્યાંના નિવાસીઓ બ્રહ્મસાલોક્ય વગેરેની પ્રાપ્તિ કરાવનારા કર્મો વડે બ્રહ્મારૂપ શ્રી હરિની આરાધના કરે છે અને આ પ્રમાણે સ્તુતિ કરે છે કે જેઓ સાક્ષાત કર્મફળ સ્વરૂપ છે અને જેમની એક પરમેશ્વરમાં જ પૂર્ણ સ્થિતિ છે તથા જેમની બધા લોકો પૂજા કરે છે તે બ્રહ્મજ્ઞાનના સાધનભૂત અદ્વિતીય અને શાંત સ્વરૂપ ભગવાન બ્રહ્મમૂર્તિને અમારા નમસ્કાર છે. શ્રી શુકદેવજી કહે છે, હે રાજન, આની આગળ લોકાલોક નામનો પર્વત છે. એ પૃથ્વીની બધી બાજુએ સૂર્ય વગેરે વડે પ્રકાશિત અને અપ્રકાશિત પ્રદેશોની વચ્ચે તેમનું વિભાજન કરતો ઊભો છે. મેરુ પર્વતથી શરૂ કરીને માનસોત્તર પર્વત સુધીનું જેટલું અંતર છે તેટલી જ ભૂમિ શુદ્ધ જળના સમુદ્રની પેલે પાર છે. તેનાથી આગળ સુવર્ણમય ભૂમિ છે.
જે દર્પણ જેવી સ્વચ્છ છે, જેમાં પડેલી કોઈ વસ્તુ ફરીથી મળતી નથી. તેથી ત્યાં દેવતાઓ સિવાય અન્ય કોઈ પ્રાણી રહેતા નથી. લોકાલોક પર્વત સૂર્ય વગેરે વડે પ્રકાશિત ભૂખંડ અને અપ્રકાશિત ભૂખંડની વચ્ચે છે, તેથી તેનું આ નામ પડ્યું છે. એને પરમાત્માએ ત્રણેય લોકની બહાર તેમની ચારે બાજુની સરહદ રૂપે સ્થાપિત કર્યો છે. એ એટલો ઊંચો અને લાંબો છે કે ત્રણેય લોકને પ્રકાશિત કરનારા સૂર્યના કિરણોથી માંડીને ધ્રુવ સુદ્ધા સમસ્ત જ્યોતિમંડળના કિરણો પણ તેની એક બાજુથી બીજી બાજુ જઈ શકતા નથી. વિદ્વાનોએ પ્રમાણ, લક્ષણ અને સ્થિતિ પ્રમાણે સમસ્ત લોકોનો આટલો જ વિસ્તાર બતાવ્યો છે. આ સમસ્ત ભૂગોળ 50 કરોડ જોજન છે. એનો ચોથો ભાગ એટલે કે 12.5 કરોડ જોજન વિસ્તારવાળો આ લોકાલોક પર્વત છે. તેની ઉપર ચારેય દિશાઓમાં સમસ્ત સંસારના ગુરુ સ્વયંભૂ શ્રી બ્રહ્માજીએ સમસ્ત લોકોની સ્થિતિ માટે ઋષભ, પુષ્કરચૂડ, વામન અને અપરાજિત નામના ચાર ગજરાજની નિયુક્તિ કરેલી છે. આ દિગ્ગજોની તથા પોતાના અંશ સ્વરૂપ ઇન્દ્ર વગેરે લોકપાલોની વિવિધ શક્તિઓની વૃદ્ધિ માટે તથા સમસ્ત લોકોના કલ્યાણ માટે પરમ ઐશ્વર્યના અધિપતિ સર્વાંતર્યામી પરમ પુરુષ શ્રી હરિ પોતાના વિશ્વક્સેન વગેરે પાર્ષદો સહિત આ પર્વત ઉપર બધી બાજુએ વિરાજે છે. તેઓ પોતાના વિશુદ્ધ સત્વને કે જે ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય અને ઐશ્વર્ય વગેરે મહા આઠ સિદ્ધિઓથી સંપન્ન છે તેને ધારણ કરેલા છે. તેમના કરકમળોમાં શંખ, ચક્ર વગેરે આયુધો સુશોભિત છે. આ પ્રમાણે પોતાની યોગમાયાથી રચેલા વિવિધ લોકોની વ્યવસ્થાને સુરક્ષિત રાખવા માટે તેઓ આ જ લીલામય રૂપે કલ્પના અંત સુધી ત્યાં બધી બાજુએ રહે છે. લોકાલોક પર્વતના અંતર્વર્તી ભૂભાગનો જેટલો વિસ્તાર છે તેના પરથી તેની બીજી બાજુના અપ્રકાશિત પ્રદેશના પરિમાણનું પણ વિવરણ સમજી લેવું જોઈએ. તેનાથી આગળ તો કેવળ યોગેશ્વરોની જ બરાબર ગતિ થઈ શકે છે, અર્થાત આનાથી વિશેષ તો માત્ર યોગેશ્વરો જ જાણી શકે છે. હે રાજન, સ્વર્ગ અને પૃથ્વીની વચ્ચે બ્રહ્માંડનું જે કેન્દ્ર છે તે જ સૂર્યની સ્થિતિ છે. સૂર્ય અને બ્રહ્માંડ ગોલોકની વચ્ચે બધી તરફથી 25 કરોડ જોજનનું અંતર છે. સૂર્ય આ મૃત એટલે કે મરેલા અચેતન અંડમાં વૈરાજ રૂપે વિરાજે છે, તેથી જ તેમનું નામ માર્તંડ થયું છે. તેઓ હિરણ્યમય બ્રહ્માંડમાંથી પ્રગટ થયેલા છે, તેથી તેમને હિરણ્યગર્ભ પણ કહે છે. સૂર્ય થકી જ દિશા, આકાશ, દ્યુલોક, ભૂલોક, સ્વર્ગ અને મોક્ષના પ્રદેશો, નરક અને રસાતલ તથા અન્ય સઘળા ભાગોનું વિભાજન થાય છે. સૂર્ય જ દેવતા, પશુ પંખી, મનુષ્ય, સરીસૃપ, લતા વૃક્ષ વગેરે સમસ્ત જીવ સમૂહોના આત્મા છે અને નેત્રેન્દ્રિયના અધિષ્ઠાતા છે. તો આ સાથે જ અધ્યાય 20ને આપણે વિરામ આપીશું. જય શ્રી krishna. આવા જ ધાર્મિક વિડીયો માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.